છોટાઉદેપુર જિલ્લામાં વર્ષો પછી પ્રથમ વખત આદિવાસી સમાજ માટેના લગ્ન ઉત્સવ છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકા ચુલી ખાતે સ્વામિનારાયણ મંદિર પાસે યોજવામાં આવ્યો હતો, જેમાં છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના અગિયાર યુગલોએ ભાગ લઈ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આજના લગ્ન ઉત્સવમાં મેટાટેક એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ vadodara દ્વારા મફત નેત્ર નિદાન કેમ્પ, વીસ માઇક્રોન્સ ફાઉન્ડેશન vadodara દ્વારા મફત ડાયાબિટીસ અને blood pressure checkup camp, Eco Tribal Trust અને ઓરસંગ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ઇન્દુ બ્લડ બેંક બોડેલીના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના શિક્ષણ કાર્ય માટે સર્વે સમાજના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે પ્રકૃતિ જન કલ્યાણ લાઇબ્રેરીનું શુભારંભ રાજ્યના મંત્રી આદિજાતિ વિકાસ, પ્રાથમિક અને પ્રૌઢ શિક્ષણ ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજ માટે કરાયેલા સરાહનીય કાર્યથી પ્રભાવિત થઈને ઉપસ્થિત મહાનુભાવોએ ટ્રસ્ટના હોદ્દેદારોને અભિનંદન પાઠવી પોતપોતાની રીતે યથાયોગ્ય રોકડ સહાય આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઇકો યુનિટી ટ્રસ્ટના નિરંજનભાઈ રાઠવાએ લગ્ન ઉત્સવને સફળ બનાવવામાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સહકાર આપનાર તમામ નામી અનામી સંસ્થા તેમજ વ્યક્તિગત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ રાઠવા ચંચળબેન કરણસિંહભાઈ છે, ગામ ચુલી. આજે અમારે ચુલી ગામમાં સમૂહ લગ્ન થઈ રહ્યું છે, તો બધા અગિયાર જોડા સમૂહ લગ્નમાં જોડાયા છે અને બધાનો ખર્ચ ઓછો થાય, સમૂહ લગ્ન થાય તો એટલે બધા સમૂહ લગ્નમાં જોડાયા છે. આજે આમાંથી મા બાપને પણ ખર્ચ ઓછો થાય, ગરીબ પરિવારની બેટી બેટીઓને એમાં ફાયદો થાય છે અને આવા સમૂહ લગ્ન બીજા પણ થાય. દરેક આદિવાસી દીકરીઓએ આવામાં જોડાય સમૂહ લગ્નમાં.
મારું નામ રાઠવા જયશ્રીબેન શંકરભાઈ. મારું ગામ ચુલ્લી. સમૂહ લગ્ન માટે અમે જોડાયા છીએ. સમૂહ લગ્નમાં મારા પપ્પાને થોડો આશરો રહે છે બહુ બધો. અમારા નિરંજન મામા તરફથી અમારા સમૂહ લગ્નમાં સારું છે બધું. સમૂહ લગ્નમાં ગરીબ લોકો હોય એમને બહુ ફાયદો થાય છે. લોકો જોડાય તેવી અપેક્ષા છે. હા, ખર્ચો બી બહુ ઓછો થાય છે. મા બાપને લોડ ના થાય, સારું છે.
સૌને મારા નમસ્કાર. આજે છોટાઉદેપુર મુકામે ખરેખર સાચા અર્થમાં એક સરસ સારો કાર્યક્રમ અને મારા માટે પણ સૌભાગ્યનો દિવસ છે કે મારા આદિવાસી સમાજના આજે અગિયાર જોડાઓ સમૂહ લગ્નના માધ્યમથી પહેલીવાર જોડાયા છે. પ્રથમ સમૂહ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. Eco Unity Tribal Progress Institute Charitable Trust છોટાઉદેપુરના સહયોગથી અને સમાજના અમારા શ્રેષ્ઠીઓના સહયોગથી આજે એનું આયોજન થઈ રહ્યું છે. એમાં અમારા સન્માનીય જસુભાઈ રાઠવા સાંસદ, રાજેન્દ્રભાઈ રાઠવા ધારાસભ્યશ્રી, અમારા નારાયણભાઈ, અમારા વેચાતભાઈ, અમારા સંગ્રામસિંહ અને ઉમેશભાઈ અને પૂરી ટીમ આજે એમને શુભેચ્છા પાઠવવા માટે, આશીર્વાદ પાઠવવા માટે આવી છે. અને આ જે ચેરિ ચેરિટેબલ ટ્રસ્ટના જે નિરંજનભાઈ છે એમણે સરસ એનું આયોજન કર્યું છે. પણ સવિશેષ આનંદ એ બાબતનો છે કે મારા જે નવદંપતિ છે, જે જે યુવાનો છે, જે એમને સહયોગ આપ્યો છે, એમને સમર્થન આપ્યું છે, સાથ આપ્યો છે, એ અગિયાર પરિવારો જે છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છે કે આજની આ પરિસ્થિતિમાં જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે અને સવિશેષ મારા આદિવાસી સમાજમાં એ ડીજે, દારૂ ને દહેજ જે એક પ્રથા પુરાની પરંપરાથી એક પ્રથા ચાલે છે, એ પ્રથામાંથી એને તિલાંજલિ આપવાનું કામ આ નવ વર વધુએ જે સંકલ્પ લઈને કર્યું છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છું. અને ખોટા ખર્ચા ના થાય અને સમૂહ લગ્નમાં બધા એક સાથે મળીને નવ દંપતીને આશીર્વાદ આપે. અને સાથે સાથે આજે આપણે જે મોદી સાહેબે જ્યારે મન કી બાતમાં પણ કેટલીક બાબતો કહી છે, આપણે અન્નનો બગાડ ના થાય અને આવા સમૂહના કાર્યક્રમો થાય એટલે મારી પણ એક બધા સંકલ્પ લે કે ભાઈ અન્નનો બગાડ ના થાય, જેટલું જમાય એટલું આપણે લઈએ. આજે ભોજનો બધા થાય છે, ભોજન સમારંભો થાય છે અને કેટલું બધું અનાજ વેસ્ટેજ જાય છે. એટલે આ આ સમૂહ લગ્નના માધ્યમથી જે જે વડીલો છે એમને પણ એની એની કાળજી રાખી છે. અમારી પુરાની પરંપરા સંસ્કૃતિ પ્રમાણે એનું લગ્ન કરવાનું અને જે થૂલી મકાઈની અને અડદની દાળ એ અમારી પુરાની જે પરંપરા હતી એ જ આજે ભોજનના રૂપમાં અહીંયા ગોઠવ્યું છે. અને એમાં ગ્રામ્યજનોએ બધા જ વડીલો, માતા બહેનોએ સહયોગ આપ્યો છે, યથાશક્તિ બધાએ દાન કર્યું છે. અને અને એક પેડ મા કે નામ, સાથે સાથે આપણા જે અત્યારે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કર્યું છે. સાથે આજે દીકરા દીકરીનું લગ્ન તો થઈ જવાનું છે આજે, પણ એને પણ રાજ્ય સરકાર તરફથી કુંવરબાઈનું મામેરું એ યોજના આપણી ચાલે છે, એ પણ લોકો લઈ શકતા નથી, કેમ કે એક ઇન્ડિવિજ્યુઅલ લગ્ન કરે છે એટલે કોઈ એનું કેસ તૈયાર ના કરે. પણ આ સામૂહિક લગ્નના માધ્યમથી જ્યારે એ જોડાતા હોય ત્યારે એમની યાદી અમારી પાસે હોય, એટલે આજે અગિયાર જોડાઓની યાદી અમારી પાસે છે. એટલે અમારા તકેદારી અધિકારી પણ ઉપસ્થિત છે, એટલે એમના જે ડોક્યુમેન્ટ મેળવીને એમને બાર હજારનો જે આપણે ચેક આપીએ છીએ, કુંવરબાઈનું મામેરું દીકરીને આપીએ છીએ, એ તત્કાલ તૈયાર થઈને એ પણ એમને અમે અર્પણ કરીશું, એનો લાભ પણ મળશે. અને ફરીથી પુનઃ આ એક સારા કામમાં બધા સહયોગી બન્યા છે. આપ પણ આવ્યા છે પત્રકાર મિત્રો, એટલે આપને પણ શુભેચ્છા પાઠવું છું, સમાજના આગેવાનોને શુભેચ્છા પાઠવું છું અને નવ દંપતીને મારી ઢેર સારી શુભકામના.
આદિવાસી સમાજ માટે આજે ગૌરવંતો દિવસ છે. યુકો ઇકો ચેરિટેબલ ટ્રસ્ટ થકી આ એક સારો પ્રયત્ન થયો છે કે આદિવાસી વિસ્તારમાં સમૂહ લગ્ન થાય અને સમૂહ લગ્નની અંદર આદિવાસીઓ બધા એક થાય, ભેગા રહે, ઓછા ખર્ચમાં લગ્ન પતે અને જેના ઘરમાં સગવડતા નથી એવા ફેમિલીને એનો ફાયદો થાય, એની સવિશેષ કાળજી આ ટ્રસ્ટના સંચાલકોએ રાખી છે. હું અભિનંદન આપું છું ટ્રસ્ટના તમામ ડાયરેક્ટરોને કે તમે જે આ પહેલ શરૂ કરી છે એ પહેલ વખતો વખત લાંબો સમય સુધી ચાલતી રહે. અગાઉ કલારાણી ખાતે પણ એક લગ્ન થઈ ગયા, સામૂહિક લગ્ન, અને એમાં પણ જે ઉત્સાહ હતો એવો જ ઉત્સાહ અહીંયા જોવા મળી રહ્યો છે.
સવિશેષ કરીને આદિવાસી સમાજ લગ્નમાં બિનજરૂરી ખર્ચાઓ જે કરે છે એ ખર્ચા ઉપર થોડીક ઓટ આવશે અને એ ખર્ચ બચશે તો એની રામ રામ આર્થિક સ્થિતિ સુધરશે એવું દેખાઈ રહ્યું છે. હવે આવતા વર્ષોમાં લાંબુ આયોજન થાય, મોટું આયોજન થાય અને આદિવાસી સમાજ જે બિનજરૂરી ખર્ચની અંદર ડૂબે છે એ ડૂબતા બચાવવાનું કામ બધા સાથે મળીને કરીએ, એ જ આ તબક્કે સૌને વિનંતી.
આજરોજ જેતપુર તાલુકાના છેવાડાનું ગામ ચુલી ખાતે સમૂહ લગ્નનું કાર્યક્રમનું આયોજન થયું છે. આ કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી આદરણીય ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ ઉપસ્થિત રહ્યા. અમારા સાંસદ શ્રી જસુભાઈ, ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહભાઈ, નારણભાઈ, તમામ સમાજના મોભીઓ આવી આ કાર્યક્રમને દીપાવ્યો. આ કાર્યક્રમ સક્સેસ બનાવવા માટે તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. અમારા સમાજનો, રાઠવા સમાજનો આ પ્રથમ લગ્ન ઉત્સવ છે, સમૂહ લગ્ન ઉત્સવ છે. આશા અમારી આશા છે કે નજીકના ભવિષ્યમાં પણ અમે આવા સમૂહ લગ્ન કરવા માંગીએ છીએ અને મોટા પ્રમાણમાં સમૂહ લગ્નોમાં યુગલો, નવ દંપતીઓ જોડાય એવી પહેલ કરી સમાજને વધુ ખર્ચ થતો અટકાવીએ એવી જ આ અમારા આ પ્રસંગે સમાજને સંદેશ છે.
છોટાઉદેપુર જિલ્લાના ચુલી ખાતે આજ રોજ ઇકો યુનિટી પ્રોગ્રેસ ટ્રસ્ટ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અગિયાર દંપતી આજે પોતાનું સંસાર જીવન શરૂ કરવા તરફ જઈ રહ્યા છે. તમામ નવ દંપતીઓને લગ્ન જીવનની શુભકામનાઓ. આ ટ્રસ્ટ દ્વારા આજે જેના મા બાપ નથી અથવા મા કે બાપ નથી એવા દંપતીઓને સમૂહ લગ્નમાં જોડીને સમાજના ખોટા ખર્ચાઓમાંથી બહાર રાખવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે એ ખરેખર આશીર્વાદ રૂપ છે સમાજ માટે.
જય હિન્દ, જય ભારત. Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhota Udepur દ્વારા ચુલી ખાતે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. સાથે સાથે બ્લડ કેમ્પ, મેડિકલ કેમ્પ અને લાઇબ્રેરીનું ઓપનિંગ છે. અને આ દેખાદેખીમાં ખોટા ખર્ચે ખર્ચા થતા હોય એને બચાવવા માટે આ સંસ્થા દ્વારા આ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.